નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવી છે કે સોયાબીનની અંદર એના બિયારણની પસંદગી કેવી કરવી કે જેના થકી ખેડૂત મિત્રોને સારામાં સારું ઉત્પાદન મળે. મિત્રો, થોડીક સોયાબીનના વાવેતરની વાત કરીએ તો સોયાબીનનું જે વાવેતર છે એ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની અંદર સોયાબીનનું વાવેતર મહદઅંશે થાય છે. ત્યારબાદ તેલંગાણા, આંધ્રપ્રદેશ, કર્ણાટકની અંદર પણ સોયાબીનનું વાવેતર થાય છે. આપણા ગુજરાતની વાત કરીએ તો આપણા ગુજરાતની અંદર મધ્ય ગુજરાતનો ઉભરતો પાક છે સોયાબીન અને હમણાં થોડાક વર્ષોથી જોઈએ તો ગુજરાતના મોટા ભાગના એટલે કે લગભગ બધા જિલ્લાની અંદર અત્યારે સોયાબીનનું વાવેતર થાય છે અને ખેડૂત મિત્રો આ સોયાબીનનું વાવેતર કરી અને સારામાં સારું ઉત્પાદન પણ મિત્રો મેળવે છે. મિત્રો, સોયાબીનની કેટલીક જાતો વિશે આપણે વાત કરવી છે કે જેના થકી આપણને ખેડૂત મિત્રોને સારામાં સારું ઉત્પાદન મળે અને વધારે ઉત્પાદન મેળવી અને સારા માર્કેટની અંદર ભાવ પણ મળે એવી થોડીક વાવેતર સોયાબીનના બિયારણની વાત કરવી છે. તો કે જેની અંદર વાત કરીએ કે ગુજરાત જુનાગઢ સોયાબીન નંબર 3 કે જે ગુજરાતની જાત છે એની વિશે થોડીક વાત કરીએ. મિત્રો, વાત કરીએ કે GJS એટલે કે ગુજરાત જુનાગઢ સોયાબીન નંબર 3, આ વેરાયટીની થોડીક ખાસિયતો વિશે વાત કરીએ કે એના કેવા ગુણધર્મો રહેલા છે કે જે ખેડૂત મિત્રો આ વેરાયટીનું વાવેતર કરે અને સારામાં સારું ઉત્પાદન મળે. મિત્રો, આ જે ગુજરાત જુનાગઢ સોયાબીન નંબર 3 નંબરની જે VARIETY છે 2010ની અંદર બહાર પાડવામાં આવેલી VARIETY છે. અને ખાસ હું તમને જે સ્ક્રીનની અંદર બતાવી રહ્યો છું ફોટોગ્રાફ્સ એ પ્રમાણે જે આ સોયાબીન 3 નંબરની જે જાત છે એને ફાલ જે છે એ તળિયેથી જ લાગવાની મિત્રો શરૂઆત થાય છે. ખૂબ સારો વજન પણ મિત્રો આ VARIETY જે છે ગુજરાત જુનાગઢ સોયાબીન 3 નંબર એ ખૂબ સારો વજન પણ પૂરે છે અને 100 દિવસની આજુબાજુ પાકતી જાય છે. અને છોડની ઊંચાઈ જે છે એ એકદમ નીચે છે એટલે કે ઠીંગણા પ્રકારનો છોડ થાય છે. પરંતુ મિત્રો જે આની અંદર જે ઉત્પાદન આ વેરાયટીની અંદર મળે છે એ ખૂબ સારા પ્રમાણની અંદર ઉત્પાદન મળે છે. વજનની અંદર જે આનો દાણો હોય છે એ પણ ખૂબ સારો હોય છે અને જે તે થળિયેથી જ જે ફાલ લાગવાની શરૂઆત થતી હોય છે. મિત્રો, આ હતી ગુજરાત જુનાગઢ સોયાબીન નંબર 3 નંબરની વાત. મિત્રો, આગળની એક બીજી નવીનતમ વેરાયટીની વાત કરીએ કે GS4 જે તાજેતરની અંદર જ રિલીઝ થયેલી છે એટલે કે 22-23ના વર્ષની અંદર જ આ GS4 variety છે એ રિલીઝ કરવામાં આવેલી છે. અને ખાસ જે આ VARIETY છે 100થી 110 દિવસની આજુબાજુ દિવસોની અંદર પાકતી VARIETY છે. ઉત્પાદન પણ ખૂબ સારું આપે છે. આપણે આગળ જે VARIETY વાત કરી કે ગુજરાત જુનાગઢ સોયાબીન 3 એને જેને નીચેથી જ ફાલ લાગતો હતો એ જ પ્રમાણે આ GS4 જે VARIETY છે એને પણ જે ફાલ છે એ મિત્રો તળિયેથી જ ફાલ લાગવાની શરૂઆત થાય છે. મિત્રો, આપણે બે વેરાયટીની વાત કરી કે જેની અંદર GJS 3 number, GS4. મિત્રો, આગળની એક બીજી વેરાયટીની વાત કરીએ તો KDS 726 variety. ખેડૂત મિત્રો જેને ફુલે સંગમના નામથી ઓળખે છે.
જેને બહાર પાડ્યાના વર્ષની વાત કરીએ તો 2016ની અંદર આ જે VARIETY જે છે ફુલે સંગમ એને બહાર પાડવામાં આવેલી છે. 105થી 110 દિવસની વચ્ચે આ VARIETY પાકે છે. છોડની ઊંચાઈની વાત કરીએ તો આ જે ફુલે સંગમ છે ખૂબ સારી છોડ છે, હાઇટ લઈ લે છે, એટલે કે 2.5 ફૂટથી 4 ફૂટ જેટલી આ છોડની અંદર હાઇટ થાય છે. અને ખાસ એ છે કે હાર્વેસ્ટિંગ જો તમારે કરવું હોય તો આ જે VARIETY અંદર છે એ હાર્વેસ્ટર ચાલે તેવી VARIETY છે. અને સરેરાશ ઉત્પાદનની આ VARIETY ની વાત કરીએ તો કે 18થી 20 મણ જે ફુલે સંગમ છે એનું સરેરાશ ઉત્પાદન મિત્રો આપણને મળે છે. અને જે આ VARIETY છે લાળ વગરની VARIETY છે અને જે પાકવા સમયે અન્ય VARIETY ની અંદર જેમ શીંગો ફાટવાનો પ્રશ્ન આવે છે મિત્રો, એ આ VARIETY ની અંદર ખૂબ જ ઓછા પ્રમાણની અંદર આવે છે. અને બીજી એક વાત કરીએ તો જે અન્ય VARIETY ની અંદર અન્ય VARIETY કરતાં જે રોગ પ્રતિકારક શક્તિ છે એ આ VARIETY ની અંદર ખૂબ સારી છે. અને આ VARIETY નો વાત કરીએ તો માર્કેટની અંદર બજાર ભાવ પણ મિત્રો આ ફુલે સંગમનો ખૂબ સારો મળે છે. મિત્રો, આ હતી વાત ફુલે સંગમ એટલે કે KDS 726 VARIETY વિશેની. આગળની એક બીજી VARIETY ની વાત કરીએ તો KDS 753 નંબરની VARIETY, એટલે કે જેને ખેડૂત મિત્રો ફુલે કિમિયાના નામથી ઓળખે છે. આ VARIETY વિશે મિત્રો થોડીક વાત કરીએ આપણે તો 2018ની અંદર આ VARIETY છે એને રિલીઝ કરવામાં આવી છે અને 105થી 110 દિવસની વચ્ચે આ જે VARIETY છે એ પાકે છે. અને ખાસ આ VARIETY નું ગુણધર્મ એ રહેલો છે કે વધુ પાણી સામે સહનશીલ જાત છે અને લાળ વગરની VARIETY છે. હાર્વેસ્ટર ચાલી શકે તે VARIETY છે. આપણે છોડની વાત કરીએ આગળ કે ફુલે સંગમની અંદર 2.5 ફૂટથી 5 ફૂટ જેટલી હાઇટ થાય છે. આ VARIETY ની અંદર પણ 2.5થી 4 ફૂટ જેટલી આ છોડની અંદર આ જે ફુલે કિમિયાની અંદર હાઇટ થઈ જાય છે, એટલે હાર્વેસ્ટર પણ આપણે ચાલી શકે છે. જે ખાસ અને બીજી એક વાત કરીએ, જે આ ફુલે કિમિયા જે VARIETY છે એના ફૂલની રંગની વાત કરીએ તો રીંગણી કલરના આ VARIETY ની અંદર ફૂલ આવે છે. મિત્રો, આપણે આગળ કુલ 4 VARIETY વિશે વાત કરી કે જેની અંદર ગુજરાત જુનાગઢ સોયાબીન નંબર 3 નવીનતમ VARIETY છે કે જે હમણાં 22-23ના અંદર સાલની અંદર જ બહાર પાડવામાં આવેલી VARIETY એટલે GS4, KDS 726 એટલે કે ફુલે સંગમ અને KDS 753 એટલે કે ફુલે કિમિયા. મિત્રો, આ 4 VARIETY ની આપણે વાત કરી. આગળની એક બીજી એક VARIETY ની વાત કરીએ, જે નવીનતમ VARIETY છે 2021ની અંદર બહાર પાડવામાં આવેલી VARIETY છે KDS 992 અને જેને ખેડૂત મિત્રો ફુલે દુર્વાના નામથી ઓળખે છે. એ VARIETY નું પણ મિત્રો તમે વાવેતર કરી શકો છો. આગળ એક JS 335 જૂની જાત છે, 1994ની અંદર મિત્રો આ VARIETY છે એને રિલીઝ કરવામાં આવી છે. ઘણી વખત વાઢવાની અંદર જો ખેડૂત મિત્રો આ VARIETY ની અંદર મોડું થાય તો જે ખરવાના પ્રશ્નો, સિંગ ફાટવાના પ્રશ્નો આવે છે એ આ VARIETY ની અંદર પણ ખૂબ ઓછા પ્રમાણની અંદર આવે છે. આના સિવાય NRC 37 નંબરની એક VARIETY આવે છે, એ પણ તમે વાવેતર કરી શકો છો. પછી એક આગળ બીજી એક VARIETY ની વાત કરીએ કે NRC 150 નંબરની VARIETY આવે છે, એ પણ વાવેતર કરી શકો. મિત્રો, આ NRC 150 નંબરની VARIETY છે એની થોડીક ખાસિયતની વાત કરીએ તો જે આ NRC 150 નંબરની VARIETY છે એની અંદર પ્રોટીનનું પ્રમાણ પુષ્કળ પ્રમાણની અંદર રહેલું છે મિત્રો, એટલે આ VARIETY પણ તમે NRC 150 વાવેતર કરી શકો છો. મિત્રો, આના સિવાય આપણે ગુજરાત સોયાબીન 2 નંબર આવે છે, એ પણ VARIETY તમે વાવેતર કરી શકો છો. પરંતુ આ ગુજરાત સોયાબીન 2 નંબર VARIETY છે એમાં તો વાઢવા સમયે કોઈ આપણે પાક સમયે કોઈ કારણોસર વાઢવાની અંદર આની અંદર મોડું થાય તો આ વેરાયટીની અંદર શીંગો ફાટવાનો પ્રશ્ન આવે છે. એટલે જો આ શીંગો ફાટે તો દાણા જે વેરાતા હોય છે અને એનાથી ખેડૂત મિત્રોને નુકસાન થતું હોય છે. તો મિત્રો, આ ખાસ ધ્યાન રાખવું. મિત્રો, આપણે આગળ ઘણી બધી VARIETY જોઈ, એ વેરાયટીમાંથી તમે કોઈ પણ વેરાયટીનું મિત્રો વાવેતર કરી શકો છો. મિત્રો, આગળ વાત કરીએ તો કે સોયાબીનના બિયારણની વાત કરીએ તો જે સોયાબીનનો પાક છે એ મિત્રો ખૂબ જ સેન્સિટિવ પાક છે. આમાં ઘણી વખત સોયાબીનના બિયારણનું જે બાસકું હોય એને ઉપરથી 2-3 વખત પછાડવામાં આવે તો જે આ બાસકાની અંદર રહેલું બિયારણ છે એની અંદર જર્મિનેશન પણ મિત્રો ખૂબ ઓછું આવે છે. આગળ એક બીજી વાત કરીએ કે જે સોયાબીનના બાસકું હોય એની થપ્પી જે મારેલી હોય ગુણીની, અને એ થપ્પી ઉપર ઉપરા ઉપર 10-15 થપ્પી મારવામાં આવે, જે નીચેની થપ્પી હોય તો એની અંદર પણ મિત્રો સોયાબીનની અંદર જર્મિનેશન ઘણી ઘણી વખત ઘટી જતું હોય છે. એટલે આ જે સોયાબીનનો પાક છે, બિયારણ છે, ખૂબ સેન્સિટિવ પાક છે મિત્રો. આ ખાસ ખેડૂત મિત્રોએ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. એટલે કોઈ પણ સોયાબીનનું બાસકું હોય એને 2-3 વખત આમ ઊંચેથી પસાડવું નહીં, જેનાથી પણ સોયાબીનની અંદર જર્મિનેશન છે મિત્રો એ ખૂબ ઉગાવો જે છે એ ખૂબ ઘટી જતો હોય છે. મિત્રો, સોયાબીનના જો તમે પણ જો સોયાબીનનું વાવેતર કરવાના હોવ તો આપણે જે કોઈ પણ આગળ તમને જે VARIETY 7થી 8 પ્રકારની VARIETY તમને જણાવી, એ વેરાયટીમાં તમે વાવેતર કરી શકો છો અને સારામાં સારું ઉત્પાદન લઈ શકો છો. મિત્રો, સોયાબીનના બિયારણની પસંદગીની વાત કરીએ તો આપણે આગળ જે VARIETY તમને બતાવી એમાં તો તમે વાવેતર કરી શકો છો. અન્ય અને સાથે સાથે તમારે તમારા ખેતીના આધારે, તમારી જમીનના આધારે સોયાબીનને બિયારણનું વાવેતર કરવાનું છે અને સારામાં સારું ઉત્પાદન મિત્રો મેળવવાનું છે. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે તો તમને સારી લાગી હોય તો આપણા અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે જરૂરથી શેર કરજો અને આ વિડીયોને લાઇક કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.